ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની પેટીસ તૈયાર કરી રહ્યા છીએ, જે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. પેટીસની અંદર સરસ મજાનું આપણે પૌવા, બટેકા, કોર્ન ફ્લોર તેમજ મસાલા ઉમેરીને સરસ રીતે આપણે પેટીસ તૈયાર કરેલી છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જો જોવી હોય તો વાનેચા ફેમિલી વોગની અંદર આપણે રગડા પેટીસની સરસ મજાની પૂરેપૂરી રેસીપી મૂકેલી છે મિત્રો, તો તમે જોઈ લીજો. સરસ મજાની આપણી પેટીસ પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે રગડા પેટીસ આજે જમશું. તમે વિડીયો જોઈ લેજો અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને તમારા મિત્ર મંડળની અંદર પણ મારા વિડીયોને મોકલજો મિત્રો. સરસ મજાની આપણી રગડા પેટીસ તૈયાર થઈ ગઈ છે અને પૂરેપૂરી રેસીપી તમારે જોવી હોય તો આપણા વોગ ઉપર જોઈ લેજો, વાનેચા ફેમિલી વોગમાં જઈને. તો ચાલો મિત્રો, જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.